નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આમ તો ઘણી બધી વસ્તુઓ વિશે હું તમને વારંવાર વાત કરતો હોઉં છું. આજે આપણે આ વિડીયોની અંદર, આ લાઈવ સેશનની અંદર નારિયેળ વિશે વાત કરવાની છે. આપણા શરીર માટે નારિયેળનું શું મહત્વ છે, નારિયેળ આપણા બોડી માટે કેટલું ફાયદાકારક છે, એ આ વિડીયોની અંદર હું તમને સમજાવીશ. વિડીયો છેલ્લે સુધી, અંત સુધી જોવાનું રાખજો. આ લાઈવ સેશન હું દરરોજના લાઈવ સેશન કરીને તમને હવે દરેક માહિતી આપી રહ્યો છું કે જેથી તમને પણ ખ્યાલ આવે કે જે માહિતી સચોટ છે એ જ હું અહીંયા તમને રાખી રહ્યો છું, એટલે તમને કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય. સૌથી પહેલી આજે આપણે જે વાત કરવાની છે નારિયેળ વિશે કરવાની છે. નારિયેળ તમે અલગ અલગ ઘણી રીતે ખાઈ શકો, જેમ કે નારિયેળ પાણી કરીને નારિયેળનું પાણી પી શકો છો, નારિયેળને સૂકવીને તમે નારિયેળ ખાઈ શકો છો. આ અર્ધ જે ચરબીવાળું અથવા તો તરવાળું જે નારિયેળ હોય કે ભાઈ પાણી સુકાઈ ગયું હોય ને નોર્મલ જે લીસી આછી જે મલાઈ હોય એ નારિયેળ તમે ખાઈ શકો. એ ત્રણ ચાર રીતે અલગ અલગ રીતે ખાઈ શકો. બધાનું અલગ અલગ મંતવ્ય હોય છે કે ઘણા લોકો કહે છે પાણી ન પીવું જોઈએ, ઘણા કહે છે તર ન મલાઈ ન ખાવી જોઈએ. આ બધા અલગ અલગ મંતવ્યો છે, પણ દરેક વસ્તુનું એક શું કહેવાય કે આપણા શરીરમાં અલગ અલગ રીતે ફાયદાકારક છે. દરેક વસ્તુ, પાણી પીવો તો પણ, એને સૂકવીને ખાઓ તો પણ, એની મલાઈ ખાઓ તો પણ, તો એ તમામ ફાયદા હું તમને જણાવીશ. ઘણા લોકો અને આના વિશે ઘણાને એવું મંતવ્ય એવું પણ છે, વિચારો હોય કે નારિયેળ ખાવાથી કોલેસ્ટ્રોલ વધે, હૃદય નબળું પડે, હૃદયની તકલીફ હોય તો નારિયેળ ન ખવાય, તમારા શરીરમાં ફેટ વધારે હોય તો નારિયેળ ન ખવાય, કોલેસ્ટ્રોલ વધારે હોય તો નારિયેળ ન ખવાય, વજન વધારે હોય તો ન ખવાય, પ્રેગ્નેન્ટ હોવ તો નારિયેળ ન ખવાય. આવી ઘણી માન્યતાઓ છે આપણા મગજની અંદર હોય, એ તમામ વસ્તુઓનું સોલ્યુશન હું તમને આજે આપીશ. નારિયેળ છે લાઉરિક એસિડ ધરાવે છે, ઘણા બધા એના સિવાયના પણ એસિડો હોય છે આની અંદર, એવા ઘણા ફેટ પણ રહેલા છે. લાઉરિક એસિડના કારણે નારિયેળ આપણી ડાયજેશન જે શક્તિ છે જે એને સુધારવાનું કામ કરે છે, પાચન ક્રિયાને સુધારવાનું કામ કરે છે. આની અંદર કેલરી તો છે, પણ એ એવી કેલરી છે કે જે આપણા બોડીને બિલકુલ નુકસાન નથી કરતી, શક્તિ આપે છે. ખરાબ કોલેસ્ટ્રોલ આની અંદર બિલકુલ નથી. આપણા શરીરમાં કોલેસ્ટ્રોલ બનાવવાનું કામ લીવર કરે છે. એટલે આપણે કોઈ એવું કહીએ કે ભાઈ આ ફૂડ ખાવાથી મને કોલેસ્ટ્રોલ વધશે, એવું બિલકુલ નથી. તમે સારા ફૂડ ખાઓ. આપણા લોકો કઈ કઈ ફૂડથી ડરે છે? કાજુથી ડરતા હોય, ઘીથી ડરે, નારિયેળથી ડરે, સોરી નારિયેળથી ડરતા હોય. તો આવી કોઈ પણ વસ્તુઓથી કે ચીજથી આપણે ડરવાની બિલકુલ પણ જરૂર હોતી નથી. સોરી, એવી કોઈ પણ વસ્તુથી ડરવાની બિલકુલ જરૂર હોતી નથી. દરેક વસ્તુ આપણા બોડી માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. કાજુ, ઘી, નારિયેળ આ બધી વસ્તુની અંદર સારું કોલેસ્ટ્રોલ હોય છે. એ સારું કોલેસ્ટ્રોલ આપણા હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે. HDL વધશે તો LDL ઓછું થશે. તો આપણા બોડીમાં બને ત્યાં સુધી HDL વધારવાની કોશિશ કરવી જોઈએ. ડાયાબિટીસના દર્દીઓ માટે જે ગ્લાયસેમિક ઇન્ડેક્સ આવે એને ઓછું, મતલબ ઘટાડવાનું કામ થતું હોય તો આપણા શરીરને વધારે ફાયદો મળે. એટલે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળા ફૂડ આપણા શરીરને ફાયદો આપે જ્યારે ડાયાબિટીસ હોય. તો જ્યારે તમે નારિયેળ ખાઓ, આની અંદર જે ચરબી રહેલી છે અથવા તો જે મતલબ જે હાઈ ચરબી છે, જે સારું કોલેસ્ટ્રોલ વધારે છે, તો આ ચરબીના કારણે આપણું ગ્લાયસેમિક ઇન્ડેક્સ જે શરીરના પેલો જે ફૂડ હોય ને એ લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ બની જાય છે અને એના કારણે આપણું જે ડાયાબિટીસ છે પણ ધીરે ધીરે કંટ્રોલમાં આવે. એટલે ડાયાબિટીસના દર્દીઓ પણ આરામથી ખાઈ શકે, ડરવાની કોઈ જરૂર નથી, નારિયેળ ખાઈ શકે. હૃદયની તકલીફ હોય તો પણ તમે નારિયેળ ખાઈ શકો. તો તમારે કઈ રીતના ખાવું? નારિયેળને એકદમ સૂકવી દેવું, સુકાયેલું નારિયેળ તમે ખાઈ શકો. પહેલા આપણા દાદા દાદી છે એ લોકો નારિયેળ ઓઇલ, જે આ જે ટોપરાનું તેલ છે એના વડે રસોઈ બનાવતા. એ પછી વનસ્પતિ ઓઇલ આવ્યું, એ પછી ઓલિવ ઓઇલ, અત્યારે ઓલિવ ઓઇલનો જમાનો છે. પણ તમે જુઓ કે જે સમયે કોપરાનું તેલ, નારિયેળ તેલનો ઉપયોગ થતો એ સમય દરમિયાન તમામ વ્યક્તિઓના હૃદય છે ખૂબ જ સારા હતા, મજબૂત હતા. અત્યારે ધીરે ધીરે હૃદય નબળા પડી રહ્યા છે, કેમ કે જેમ જેમ ઓઇલની અંદર ચેન્જીસ આવતા ગયા, કાચી ઘાણીનું તેલ જતું રહ્યું ને રિફાઇન્ડ ઓઇલ આવતા રહ્યા, એમ એમ તકલીફો વધતી રહી. તો અત્યારે અગર તમારે યુઝ કરવું છે તો નારિયેળ તેલનો ઉપયોગ કરીને તમે રસોઈ બનાવી શકો ને હૃદયને મજબૂત કરી શકો. ડરવાની કોઈ જરૂર નથી. કોલેસ્ટ્રોલ ઘટાડે છે, સારું કરે છે. સારું કોલેસ્ટ્રોલ વધારે, ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું કરે. આ સિવાય નારિયેળ છે એ આપણા શરીરની શક્તિનો વધારો કરે. વિટામિન B12 પણ આની અંદર રહેલું છે, પ્રોટીન છે, કેલ્શિયમ પણ નોર્મલ મળે છે. એટલે આનો અલગ અલગ રીતે ઉપયોગ કરવાથી અલગ અલગ ફાયદાઓ થાય છે. નારિયેળ પાણીનો ઉપયોગ કરવાથી ઉનાળાની અંદર આપણને જે ડિહાઇડ્રેશન થાય છે, ડિહાઇડ્રેશનથી શરીરને બચાવવાનું કામ કરે, કિડનીને સ્વચ્છ રાખવાનું કામ કરે. કિડનીની પથરી હોય ને બે નારિયેળ પાણી લો અને એમાં બે લીંબુ નીચોવીને નાખીને ઊભા ઊભા તમે આરામથી પી જાઓ. 3થી 4 દિવસમાં કે 5 દિવસમાં તમારી કિડનીની જે અંદર મતલબ જે પથરી થયેલી હોય એ પથરી પીગળીને નીકળી જશે. નારિયેળનો આનાથી વધારે ફાયદો તમારે શું જોઈએ? પથરીને પીગાળે, આપણું જે પેશાબ છે એને છૂટથી આવવામાં મદદ કરે, લીવર માટે પણ ફાયદાકારક છે, આપણા શરીરના દરેક અંગો માટે ફાયદાકારક છે. એનર્જી લોસ થઈ હોય તો એનર્જી આપવાનું કામ કરે છે, એ નારિયેળનું કામ છે. આ સાથે અડધું નારિયેળ એટલે નારિયેળ પાણી પીવો અને સાથે સાથે તમે તર ખાઓ તો બંને રીતે ફાયદા થાય.
નારિયેળ પાણીથી તમને જે ફાયદાઓ થાય એનાથી ડબલ ફાયદાઓ તમે મલાઈ ખાવો અથવા તો જે સૂકું નારિયેળ ખાવો એમાં થાય. નારિયેળ પાણીની અંદર જે ફાયદા હોય એનાથી ડબલ ફાયદા સૂકા નારિયેળની અંદર હોય. તો તમે એનો મધ્ય જે રૂપ છે એ ગ્રહણ કરી શકો. અડધું નારિયેળ પાણી પીવો અને અડધી તર ખાવો તો બંને ફાયદાઓ તમને મળશે, બરાબર છે? તો આ રીતે નારિયેળ આપણને ખૂબ જ ઉપયોગી છે. જે સ્ત્રીઓ છે ડિપ્રેશનમાં આવી જતા હોય, માનસિક સ્થિતિ નબળી થતી હોય, પ્રેગ્નન્સી પછી આવું વધારે પડતું જોવા મળે છે, તો એમના માટે સર્વોત્તમ કામ કરે છે નારિયેળ. થાઇરોઇડ ગ્રંથિ માટે ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે. જેમને થાઇરોઇડની તકલીફ છે, અઠવાડિયામાં 2 થી 3 નારિયેળ પીવાથી અને સૂકું નારિયેળ ખાવાથી થાઇરોઇડ ગ્રંથિ જે ફરીથી વ્યવસ્થિત એક્ટિવ થાય છે, ફરીથી કાર્ય વ્યવસ્થિત કરવા માંડે અને એનાથી મગજની જે શક્તિઓ છે પણ સારી થાય, મગજની જે ક્ષમતા છે એ પણ વધે છે અને પાવરફુલ તમારા વિચારો પણ પાવરફુલ થાય, જે યાદશક્તિ છે એ પણ પાવરફુલ થાય અને મગજમાં પણ તમને શાંતિ મળે છે. તો ઘણી રીતે નારિયેળ ફાયદાકારક છે. એવું નથી કે હું તમને આ ખાલી માત્ર રટી રહ્યો છું. આપણી પાસે આપણા ઇન્ડિયાના નંબર 1 ડાયટિશિયન રુજુતા દિવેકરની એક બુક છે સુપર ફૂડ કરીને, એની અંદર નારિયેળના બધા જ ગુણો છે દર્શાવેલા છે કે જે અલગ અલગ પુસ્તકો અલગ અલગ આપણા પેલાની અંદરથી લેવામાં આવ્યા છે. એટલે એવું બિલકુલ નથી કે તમને હું જે કહી રહ્યો છું એ માત્ર ને માત્ર મારા વિચારો છે કે અહીંથી પેલું કરેલું છે, રટેલું છે કે એવું નથી. જે વસ્તુ પ્રૂફ છે, જે મારી પાસે જે બુક્સની અંદર અવેલેબલ હશે એ તમામ માહિતી હું તમને આપીશ. નારિયેળ દરેક વ્યક્તિએ ખાવું જોઈએ. બપોરે જમ્યાના 2 કલાક પછી અથવા બપોરે જમવા બેસો એના 1 કલાક પહેલા નારિયેળની ચટણી બનાવીને જમવાની સમયે તમે ઉપયોગ કરી શકો. સૂકું નારિયેળ ખાવું હોય તો જમવા પહેલા અથવા જમ્યાના એકાદ 2 કલાક પછી ખાઈ શકો, જમવા સાથે પણ લઈ શકો, પણ એનો ફાયદો વધારે જોઈએ તો એ જમ્યાના એકાદ કલાક પછી કે પહેલા તમારે લેવો જોઈએ. સવારમાં ઉઠીને પણ આરામથી ખાઈ શકો. દરેક વ્યક્તિ નારિયેળ ખાઈ શકે, કોઈ વ્યક્તિ એવું નથી કે નારિયેળ ન ખાઈ શકે. જેમને કિડનીની કોઈ ગંભીર બીમારી હોય અને ડોક્ટરે અગર ના કહેલી છે તો તમે ન ખાઓ તો ચાલે, નહીતર દરેક વ્યક્તિઓ માટે નારિયેળ છે ઉત્તમ છે. આભાર. આ વિડીયો જલ્દીથી લાઈક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હો તો.